જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ આપણી ઠાકોર સમાજ માટે નહીં, દરેક સમાજને સદારામ બાપુએ એટલા આશીર્વાદ આપી દીધા છે, એટલું આપી દીધું છે, કોઈ સમા સીમા નહીં, બરાબર? તો આપણને સદારામ બાપુએ ખૂબ સમજાયા છે. સદારામ બાપુએ ભજનમાં કીધું છે, રૂબરૂ કીધું છે. મિત્રો, આપણે કોઈને ગોઠતા નથી. આપણે આપણા તમે નહીં તો હું, દરેક સમાજ, દરેક સમાજે મિત્રો સદારામ બાપુએ દરેક સમાજને કીધું છે અને ફોનમાં સમજાયા છે, આટલા આટલા ભજન ગાયા છે. પણ મિત્રો, આપણે હજી સમજતા નથી. એમાં અમારી ક્ષત્રિય સમાજ હજી સદારામ બાપુના પ્રશ્નો નથી સમજી શકી. પ્રશ્ન શું કહેવા માગે છે, ચો જાય ઊભું રહેવાનું છે, એટલું મિત્રો નથી કરી શકતા. સદારામ બાપુએ કીધું કે લક્ષ્મી પાછળ પડશો નહીં, લક્ષ્મી કોઈની થી નથી ને થવાને નથી. હા, લક્ષ્મી આપણે ઉત્પન્ન કરવી જ પડે, એના સિવાય કોઈ મેળ પડે એવો નથી. પણ સારી જગ્યાએ વાપરો તમે સાહેબ. હું એટલા સુધી ગેરંટી આલીને કહું છું કે તમે જનાવરોને દોણા નાખો, ધર્મમાં વાપરો, પાંચ હજાર વાપરો સાહેબ, અને એને લસી નાખો. તારીખ આવતા એ તારીખ સુધી તમારે ડબલ ના થાય ને તો આપણા સાહેબ તમારું સંપલ ને મારું મોઢું સત્યથી વાપરજો, કદાચ એમાં ફેર નહીં પડે. એટલે ત્યારે સદારામ બાપુએ કીધું કે લક્ષ્મી પાછળ પડશો નહીં, લક્ષ્મીને વાપરો. બીજું કે આપણા મા બાપ જો કદાચ આપણા જ મા બાપ આપણને શાંતિથી જો કદાચ આશીર્વાદ આલીને એમનો દેહ છોડી મેલે તો સાહેબ હું તો એટલું કહું છું, ભુવા પાવળિયા, પંડિતો, મૌલવી કોઈ પણની તાકાત નથી કે સાહેબ આના ઉપર કરતૂબ કરી કે સાહેબ મીઠું નાખે ને તો હું તો એમ કહું કે અસલ એમની માતાના માન બાપના આશીર્વાદ મળી ગયા છે. ભગવાન જીવને વિચાર કરવો પડે કોને આશીર્વાદ મળી ગયા છે. એટલે મિત્રો, મારું એટલું કહેવું છે કે ગમે તે તમે દુનિયામાં જતા રહો, ગમે તે જો, મા બાપ સિવાય તરવાનો આરો નથી, તરવાનો આરો એ જ છે મા બાપનો. અમારો વીડિયો આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો અને જય સદારામ બાપા બોલજો.